બુંગણ ધોયા.
હા, લઈ જા, લે તમારે.
હા,
અહીં લઈ જાઓ, તમે શેડા લઈ જાઓ, હું લઈ લઉં.
આ આવાજ રાખી આવું. 60 રૂપિયાના બે પેપ્સિકનમાંથી એક તો ખરાબ નીકળ્યું. હવે આપણે બનાવશું મંચુરિયન. ચાલો હાલો ભાઈ, લીલું લસણ ને કાંદા ચાલુ છે કટિંગ. અને જો મોટા બા ગોળીઓ વાળતા જાય છે. કોઈ દી બનાવ્યું નથી કે પહેલી વાર છે. આવા દે, આવા દે, આવા દે, આવા દે.
મૂળ સુધીનો ઇતિહાસ એટલે કે બારો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં મજામાં જશો? સ્વાગત છે તમારું આજના નવા એક બ્લોગમાં. અને આજે આપણે જવાનું છે વાડીએ રાપ મારવા માટે. જોઈ લો, ટ્રેક્ટર રેડી છે અને રાપ બાંધી દીધી છે. જો હવે આપણે જઈશું વાડી. ચાલો ચાલો ભાઈ, ટ્રેક્ટર જો જાય છે આગળ. અને આપણે ટુ વ્હીલર. હાલો ભાઈ, ઇન્ટરવલ દૂધ લેવા છો?
હાલે હાલે, દે, ઊનું થઈ જાય એના કરતા.
હા, હાલો સવાતા મેલો ફટાફટ. હા, સાત વાગે મેલી દીધી. હું
દૂધ ઊનું થઈ જાય, બગડી જાય.
હવે દૂધ શું આવ્યો?
ચાલ.
તલ. વાહ વાહ.
કેટલા વીઘા? કેટલા પીધા? આ એક પાણી દીધું, આ તમારો ઓલો જાય 100 કેરા થઈ.
નવરા આલા, અમે નવરા નથી.
એમનો બરકાય નેનો.
જંતિયાનો છોકરો રોવે તો અમારે રોંઢાનું પછી હોય ને, આખી કોથળી પી જાય તો રોંઢે શું કરવું?
આજે નો લેતો હોય.
પાછા 10 દેવા.
લે.
લે હું.
કુંડી મૂકજે મોઢું બાંધીને.
તો થોડું કહો એમ કે.
આ પાણી નકરું ભીનું જ છે.
જો મિત્રો, આપણે હાથે હાકી નાખ્યું છે રાપ અને હવે આપણે જઈએ છે ઘરે. ચાલો, કાંદા લઈ લીધા છે ખાવા માટે અને આમાં છે કાંદી. આ જો રાપ હાંકતા હાંકતા આપણે આમાં કાંદી મળી છે, લઈ લીધી છે. હાથે હાલી ગયો છે. હવે આપણે જઈએ ઘરે. નાને કરી આવી. હા, નવલો બોર લઈ આવ્યા છે બાપુજી. આમાં શું કામ નાખેલા હુપડામાં? હા, હુપડામાં શું કામ નાખ્યા?
ખાવા હું.
એ આવું ન કરવાનું, આ રાત આમ.
વાઈટ બોલે કે
ચાલો ભાઈ, હવે જમી લઈ. દૂધી દાળનું શાક, ગાજરનો સંભારો, ચટણી, કાંદા, કેરીની કટકી, રોટલી અને છાશ. ચાલો જમી. ચાલો મિત્રો, આમ જો ચણા તો ઉતરી ગયા, પણ આ કાપડ બધું હતું ને એ બધું આપણે હવે ભરવાનું છે. જો બધા મળ્યા છે કોથળા ભરવા. હજી આટલું નથી, બધો ભાગ તો આમ પડ્યો છે હજી જાજો માલ તો.
નો કામના લીરા હોય જવા જો ને. હાલો તો નો કામના હોય એ સાચું ના હોય. આ બધું આવું છે તો આ થોડુંક હાલે થઈ જશે. આવું નહીં ગયું આમાં.
અરે કટકા ને એવું બધું અલગથી કાઢ્યું ને, જે લીરા છે, કટકા છે, એવું બધું એ કાઢ નાખવા એમને છૂટાનું આમાં ભલે.
ઈ આપણે કામના નથી હું આપણે
હાલો ચાલો મિત્રો, અહીંથી ભરી લીધું છે. હવે જવાનું છે સામે ક્યારે ભરવા. જો લઈ જાઓ છે ને, બસ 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 બસ.
અમે આમ બોરા બારા આપણે છે માં ઘર નકર પડ્યા છે.
એટલે આવડી મોટી જગ્યા છે ને કે છે માં કે બહાર નો.
જગ્યામાં છે લે, બારા મેલ લે વંડી.
હાલો પટારામ મેલ દેવી. હાલો હાલો મિત્રો, આપણે પટારામ નાખી દેવી. આને મૂકવાનું છે આપણે પટારામાં. આ કપડા આવા 5 કોથળા ભરાવાના છે. એ આ ઓછું થયું
લઈ લે ને પણ મીડિયાની માને તે
પટારીમાં જોઈ લ્યો.
પથારીમાં છે ને પેલા બધું એક બાજુ કરી ને આમાં શું છે?
એ બધું કઈ ખોલમાં કોથળા જોયા મને.
આ નાણા છે. હું કોથળા આવ પેન્ટ ને માય મારું આમાં નાખી.
1800 સુંદડા છે આ. કેટલા? 1800 ગાંડા થયા હતા ચણાના.
લાવ્યું છે.
ચાલો.
હા, લઈ જા, લે ચડાવ.
હાલો, ભરી લ્યો, ભરી લ્યો બધું એટલું. એ કઈ વીખમાં ભાઈ રેવા દે.
આમાં પણ તોરણ છે, આ બાંધવાનું છે.
તોરણ નીકળ્યું હે.
એ બીજું નથી.
શિયાળાના મોજા છે હે?
બીજું હોય છે હો.
તો રમેશભાઈ પહેરશે.
આ લાવવા ગયો ને, આ શું છે?
હાલો ભાઈ, કપડા હવે ધોવાઈ ગયા છે બધે. હવે બુંગણ ધોવાના વાર આવ્યા છે. હવે બુંગણ તો આમાં નાખજો કુંડીમાં ડાયરેક્ટ. આ વોશિંગ મશીન.
ભીનું પેલા ન કરાય, પેલા વીખી નખાય.
વોશિંગ મશીનમાં નાખી દીધા છે બુંગણ. બુંગણ ડાયરેક્ટ ધોવાના છે આ વોશિંગ મશીનમાં.
જો કઈ ગયો છે ને ગામમાં કામ કરવા.
બુંગણ ધોયા હો. આ પકડો, આ કાકા, આ પકડો.
ઈ ન પકડાય. આ અહીં લઈ જાઓ તમે, શેડા લઈ જાઓ, હું લઈ લઉં.
આ આવાજ રાખી. જોઈ લો મિત્રો, બુંગણ ધોઈ નાખ્યું. 1800 કપડા ધોયા ઓલા ચુંદરા ચણાના. અને હવે આપણે જોઈ લો, બુંગણ ધોયું. એક એક બુંગણ ક્યાં હોય કાકા? જો એક અહીંયા સુકાય છે. અને હજી આપણે બે બુંગણ બીજા ધોવાના છે. આ ચાર તો બુંગણ ધોવાના છે.
એ તો હળી ગયું છે.
હાલો ભાઈ, કપડા બપડા ને બુંગણ ને ધોઈને આમ જો થાકી ગયા. હવે લીંબુ શરબત આવી ગયું છે, જોઈ લે છે. હાલો પી લે ભાઈ બધા લીંબુ શરબત. મીઠા શરબત પીવા જોયું. હવે આજે તો બધા ચુંદરા પુંદરા ધોઈને એટલા થાકી ગયા. બધાને ખાવાનું હતું મંચુરિયન મોટાઓને. તો જો વડીલો માટે બને છે મંચુરિયન. આપણે છે sauce, red chilli, soya sauce, cornflour, chaat masala અને મંચુરિયન મસાલા. અને આપણી ઘરની કોબી, ગાજર અને ઘરના મસ્ત ટમેટા. હવે આપણે બનાવશું મંચુરિયન. ચાલો, હાટુથી તો સ્પેશિયલ ક્યારના દોડતા હતા પેપ્સિકન લેવા હાટુથી. અને જો મિત્રો, ખરાબ નીકળ્યું છે. આ 60 રૂપિયાના બે પેપ્સિકનમાંથી એક તો ખરાબ નીકળ્યું. હાલો ભાઈ, લીલું લસણ ને કાંદા ચાલુ છે કટિંગ મંચુરિયન માટે. મંચુરિયનની ગોળીઓ જો આટલી તળાણી છે, આ બધી તળાવાની ચાલુ છે.
જતો હોય ને. આ કઈ જાય કાલ કે અટાણે વહી જાય.
અને જો મોટા બા ગોળીઓ વાળતા જાય છે. કોઈ દી બનાવ્યું નથી કે પહેલી વાર છે?
જોવું છે પણ મારે
પણ ગોળીઓ આવડી ગઈ વાળતા.
હાલો, બની જાય એટલે કયો ફટાફટ. કપાસ આવે છે, કપાસ. ત્યાં મંચુરિયન બની જાય. આવા દે, આવા દે, આવા દે, આવા દે. રેડી છે આપણું મંચુરિયન. જોઈ લો, ફર્સ્ટ ક્લાસ ઘટ ગ્રેવી વાળું છે ને, એકદમ મસ્ત. ચાલો, આવી જાઓ ખાવા.
આ ચટણી છે બપોરની, આલી લો તમારે ખાવી હોય તો આપી દે. આ લાય તો એની થાળી.
ઓહો, ગરમા ગરમ એલા, ઘડેક શાંતિ રાખ.
કાંઈ આવો આમાં?
હા.
સાહેબ લાય તો.
ચાલો ભાઈ, જોઈ લો. Bye bye.
તમારી પર્વત, તમારી શાન, આ કુળથી મૂળ સુધીનો ઇતિહાસ એટલે કે બારો. પણ આમાં શું છે, અત્યારે મેં તમને કીધું ને કે અમે જ ઓછા આવીએ, કારણ કે હું 4-5 વર્ષે આવ્યો હવે, એટલે હું નામ નામાવલી હોય પણ ઘર ગોતવા પડે.
હા, ગયા ન હોય એટલે કહીએ એટલે એમ થાય ને.